જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો. આજે આવી ગયા છીએ આપણી વાડીએ ને વાડીએ જુવારનું વાવેતર કરેલું છે ને જુવારની અંદર શું શું અમે માવજત કરી ને શું શું માવજત કરવાના છે એની તમને જાણકારી આપવાની છે. તો ખેડૂત મિત્રો, જુવાર અમે આ કોરવાણ ડાયરેક્ટ પહેલાં કર્યું હતું, અમે કોરવાણ કરી ને મિની ટ્રેક્ટરથી વાવેતર કર્યું છે ને આને અત્યારે એક જ પાણ મેં પાયું છે ને એક પાણ એવડી એવડી જાર થઈ ગઈ છે ને પાણ પાયું એ લગભગ 3થી 4 દિવસ જેવું થઈ ગયું છે. અને અત્યારે ઝાડની અંદર અમને કોઈ જાતનું દવા નથી થતી. પહેલાં તો અમારે જ્યારે આ ઉગી ગઈ એટલે ફક્ત અમને આમાં ગૌમૂત્ર ને છાશ એનો જ અમને યુઝ કરેલો છે. તો એક પંપની અંદર ગૌમૂત્ર અમને 1 લીટર ગૌમૂત્ર ને 1 લીટર છાશ એમ કરી ને અમે પહેલો ડોઝનો યુઝ કર્યો છે. એ રીતે યુઝ કરી ને પછી મેં કોઈ જાતની દવા નથી છાંટી. અત્યારે કોઈ જાતનો રોગ નથી. અત્યારે સહેજ સહેજ કળશી દેખાય છે. તો કળશી કહેતાં એની અંદર ઈળ હોય. સ્ટાર્ટિંગમાં જુવાર કે આપણે વાવેતર કરેલું હોય એટલે એની અંદર ઈળ હોય. ઈળ હોય એટલે આજ અમારે આખરે એક 1 નંબરની સારી ક્વોલિટીની દવા છાંટવાની છે. તો એ દવાની તમને જાણકારી આપી અને માહિતી આપી. અને જુવાર અમારે અત્યારે કોઈ જાતનો બહુ બીજો રોગ નથી, તો આમાં અમને આ એક ડોઝ મારવાનો છે. અમે દર વર્ષે તો છાંટીએ. આ એફએમસીનું કોરાજન છે, ડુપોન કંપનીનું ગણે, અત્યારે એફએમસીમાં આવે છે. એનું આ મારે કોઈ તમારે જોઈ લેવાનો, અહીંયા અમારે આવેલો હોય. કોરાજન તો ઘણી રીતના આવે બજારમાં, પણ આ કોરાજન એફએમસીનું છે, ડુપોન કંપનીનું. આ કોરાજનનો એક યુઝ કરીશું એટલે જ્યારે અમારી વધી બહુ જાય ને ટોટલે ટોટલ પ્રકારની ઈળ મરી જાય ને એની અંદર કળશી નહીં આવે. હું આ 2-4 વર્ષ આનો પ્રયોગ કરું છું. એનું કારણ છે કે પહેલાં અમે 555 ને કલોરો અને ઘણી પ્રકારની દવા છાંટતા, પણ ઝાડની અંદર કળશી અડતી નહીં. આનો યુઝ કરીએ ને એટલે અમારે એક મહિનાનું સારામાં સારું આનું રિઝલ્ટ આવે છે આ કોરાજનનું. ને આ કોરાજનનું વસ્તુ એવી છે કે આ આપણે તલ હોય, કઠોળ વર્ગના પાક છે કે સિંગ છે કે કોઈ પણ પ્રકારના પાક હોય, આ કોરાજનનો એક જ આપણે છંટકાવ કરીએ એટલે બધા પ્રકારની અંદર આ કંટ્રોલ કરે છે ઈળની અંદર. આ કોરાજન એવું કેમિકલ છે કે આપણે આ દવા છાંટીએ ને તો આપણે જે બળે ને એ કોઈ જાતનું બળતું નથી ને કોઈ જાતની ચિંતા નહીં આપણે દવા છાંટવામાં. બીજી દવા છાંટીએ તો બળે બહુ. ને આ સુપર દવા છે, 1 નંબરની દવા કહીએ ને તો હાલે આ કોરાજન છે ડુપોન કંપનીનું, અત્યારે એફએમસીમાં મળે.
તો ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પ્રકારનો પાક હોય, તલની અંદર તો હું એમ કહું કે પુષ્કળ પ્રમાણમાં ઈળું આવે, પછી કઠોળ વર્ગના પાક છે, અડદ છે, મગ છે, સોયાબીન છે, તો આ કોરાજનનો જો તમે પ્રયોગ એકદમ કરશો ને તો આનો તમને 100% રિઝલ્ટ મળશે બીજી દવા કરતાં. એનું કારણ છે કે આ બકાલાવાળા રીંગણીમાં અને પુષ્કળ પ્રમાણમાં એનો યુઝ કરે છે. આ કોરાજન છે એ લાંબો ટાઈમ સુધી એનું રિઝલ્ટ આવે છે. અમે તો આનો કોઈ પણ કપાસનો કદાચ પાક હોય કે કોઈ પણ શાળો પાક હોય, ઉનાળુ પાક હોય, આનો અમે એક બે ડોઝ તો આને મારીએ જ હતી. એક બે ડોઝ મારીએ એટલે આપણે મોલ ડાયરેક્ટ બધો વધવા મળે. ને આ જુવારમાં અમે એક ડોઝ મારશો ને એટલે સીધી જ કાતળી સડી જાય ને સીધી વધવા મળશે. અત્યારે અમારે આ જ્યારે લગભગ 25 દિવસની આસપાસ છે અને હવે તમે જોતો એનો પાછો તમને એક વીડિયો બતાવીશું, તો એ વિડીયોની અંદર કેટલી વધી જાય એ તમે બતાવવાની કોશિશ કરશું. તો અત્યારે તો ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ જાતની ઈળ હોય ગમે એ મોલમાં, તો આ કોરાજનનો તમે યુઝ કરશો ને તો એનો તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. એનું કારણ છે કે હું જે સારી દવા છે એની જ માહિતી આપું, કેમ કે હું કોઈ અગ્રાવાળાનું કે કોઈનું પ્રમોશન ન લેતો. હું જાતે પહેલાં નિરીક્ષણ કરું ને જે મારા રિઝલ્ટ આવે એ જ રિઝલ્ટ તમને બતાવવાની કોશિશ કરું છું. આ એક પંપની અંદર 7થી 8 mlનો એનો યુઝ કરવાનો, તો એનું સુપર રિઝલ્ટ મળે. પહેલાં તો આનો યુઝ અમે 5 ml કરતા ને 10-12 વર્ષ પહેલાં કે 15 વર્ષ પહેલાં, તો એનું સરસ રિઝલ્ટ આવતું. અત્યારે 8 મિલી જેવું નાખવું પડે છે. 8 મિલી એમએલ નાખીને એટલે એ ઝાડની અંદર જે કોઈ પણ પ્રકારની ઈયળ હોય ને એ તમામ તમામ ઈયળનો નાશ થઈ જાય ને જ્યારે વર્ધક સારી લેવા મળે છે. ને અમારે તો એનું કારણ છે કે આ ખૂબ મોટા પાયે ફાયદો છે. અને ગા મૂતરને છાશનો યુઝ તો અમે વધારે શું કરવા કરીએ કે એ એક ફૂગનાશક જેવું જ છે ને રોજ ભૂંગળાનું આપણે જે આવે ને એ રોજ ભૂંગળા ન આવે. તો અમે આની અંદર હજી એવું લાગશે તો ગા મૂતર ને છાશે હજી અમે છાંટશું ને એ છંટકાવ તમને બતાવીશું, તો તમે રૂબરૂ જોતો તમે તારે. ને છાશને ગા મૂતર તો ખેડૂત મિત્રો એટલું ગુણદાર છે ને કોઈની સીમા નહીં. મને તો દવા કરતાં એ વિશેષ પ્રકારનો ઉપયોગ લાગે. એનું કારણ કે એમાં કોઈ જાતનો આપણે ખર્ચો નહીં. ગૌમૂત્રની છાશમાં આપણી ઘરની ગીર ગા હોય એનું છાશ હોય, એનું ગામૂત્ર હોય ને એ આપણે કોઈ પણ પાકમાં નાખીએ તો પહેલો પ્રશ્ન તો આપણે રોજ ભૂંગળા લીલ ગાય એનો રખડતા જે આવે એ આપણે ખેતરની અંદર એ કદાચ એકદમ આવે તો એ મોઢું મારીને વીએ જાય, ખાવાની કોશિશ ન કરે. કેમ કે એ ગૌમૂત્રને છાશની એટલી બધી દુર્ગંધ મારે ને કોઈ સીમા નહીં એટલું. કદાચ આપણા માલને એ ઘાસ સારો કે નહીં હોય ને તો આપણા માલે ન ખાય. તો એ તમારે એક કાળજી રાખવી કે એ આપણા માલને નીરવાની 15-20 મણની કદાચ વાર હોય ને તે જ આનો યુઝ કરવો, નકર તો એ આપણા માલે નહીં ખાય. તો આવો જો આ રીતના તમે પ્રયોગ કરશો તો તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. ને ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન હતા, ફોન મારા આવેલા હતા કે અમારા ઝાડની અંદર ખૂબ કળશી છે. અત્યારે ઉનાળુ પાકમાં ઘણા ખેડૂત મિત્રોએ જુવાર વાવેલી છે, અડદ છે, કઠોળ વીઘના પાક છે, તલના પાક છે. તો ખેડૂત મિત્રો, બધાય તમે આ કોરાઝનનો યુઝ કરશો ને તો તમારે એ બધી પ્રકારની ઈયળ છે એનો બધો ખાત્મો બોલાવી દેશે, એ મારી ગેરંટી. એનું કારણ છે કે મારે તો ભાઈ હું સારા જ વિડીયા બનાવું, એનું કારણ છે કે મારે ક્યાં કોઈને પૈસા દેવા કે બીજું ત્રીજું, એનું કારણ છે કે મારા ભાઈઓને, ખેડૂત ભાઈઓને જે રિઝલ્ટ આવે એ ફાયદો જ છે. કેમ કે ખેડૂત ભાઈઓ છે એ બધા મારા ભાઈઓ જ છે ને એ બધા મારા મિત્રો જ છે, ને જેમ મને એમ મારા ભાઈઓ જે આગળ આવે એ મને ગર્વની વાત છે. તો પ્લીઝ ખેડૂત મિત્રો, જો તમારા કોઈ પ્રશ્ન હોય ઈયળ બારામાં તો તમારે ભલે તમે ગમે એ પ્રકારની દવા છાંટો, પણ આના ખાલી એક બપોરનો તમારે ઉપયોગ કરવાનો તમારે, એટલે તમને આપોઆપ જાણવા મળી જશે કે આની દવાનું કેવું રિઝલ્ટ એવું છે. આ વર્ધકમાં ઘણો ફાયદો કરે. વર્ધકમાં ફાયદો કઈ રીતે કરે? કેમ કે કપાસની અંદર કે કોઈ પણ કઠોળની અંદર કે જુવારની અંદર કે આપણા ઈયળના પ્રશ્ન છે એ બધો નાશ થઈ જાય એટલે આપોઆપ મોલ આપણો વધવા મળે ને પાવરફુલ તંદુરસ્ત થવા મળે. બીજું તમે કાંઈ હોય નહીં, જ્યાં ઈયળનો નાશ થઈ જાય એટલે એ મોલાત વધવા મળે ને વધવા મળે એટલે અહીં આપણે ફાયદો થાય. કેમ કે આનું લાંબા ગાળાનું રિઝલ્ટ છે. બીજા આપણે બે બે ત્રણ ત્રણ ડોઝ મારીએ તો આવું રિઝલ્ટ આવે નહીં. તો ખેડૂત મિત્રો, અવારનવાર આવા વીડિયો મૂકતો રહે ને અત્યારે તો લાંબુ મારે કંઈ કહેવું નથી.